ભૂવો રિપેર કરવા આવેલ JCB મશીન જ ભૂવામાં ખાબક્યું. 2 દિવસ પહેલા ગીતા મંદિર પાછળ લક્ષ્મીપુરા ચાલીમાં ભૂવો પડ્યો હતો. ભારે વાહન પર પ્રતિબંધ હોવા છતાં રિપેરિંગ માટે JCB મોકલવામાં આવ્યું. કામગીરી સમયે એએમસીના કોઈ અધિકારીઓ ત્યાં હાજર પણ ન હતા. JCB પડ્યું એ સમયે બાળકો પણ ત્યાં રમી રહ્યા હતા.
કહેવાય છે અમદાવાદ સ્માર્ટ સિટી, પરંતુ હવે લાગી રહ્યું છે અમદાવાદ સ્માર્ટ સિટી નહીં પરંતુ ભુવા નગરી બની ગઈ હોય. એક તરફ ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે બીજી તરફ મહાનગર અમદાવાદમાં ઠેર ઠેર ભૂવા પડ્યાના જે બનાવો છે તે સામે આવી રહ્યા છે. અમદાવાદનો કોઈ એવો વિસ્તાર નહીં હોય કે જ્યાં ભૂવો નહીં જોવા મળે, પરંતુ આ જે દ્રશ્યો આપ જોઈ શકો છો તે અમદાવાદનો ગીતા મંદિર ખાતે આવેલી લક્ષ્મીપુરા ચાલીનો આ દ્રશ્યો છે કે જ્યાં મસ્ત મોટો એટલે કે 5 ફૂટ કરતા પણ વધારે મોટો જે ભૂવો છે તે પડેલો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે આગામી 2-3 દિવસ પહેલા આ જગ્યાએ ભૂવો પડ્યો હતો, પરંતુ 2 દિવસ બાદ હવે જ્યારે તંત્ર દ્વારા આ ભૂવો રિપેર કરવાની કામગીરી કરવામાં આવી રહી હતી ત્યારે JCB આવ્યું હતું, પરંતુ આશ્ચર્યની વાત એ સામે આવી રહી છે કે ભૂવો રિપેરિંગ કરવા માટે આવેલું JCB પણ હવે આ મસ્ત મોટા ભૂવામાં પડી ગયું છે. સૌથી મોટી આશ્ચર્યની વાત છે, તમામ જે આજુબાજુના જે લોકો છે તે અહીંયા ભેગા થયેલા જોવા મળી રહ્યા છે, કારણ કે આટલા મોટા ભૂવામાં હવે JCB જ પડી ગયું છે અને JCB કેવી રીતે બહાર નીકળશે તે પણ અહીંયા મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે, કારણ કે અહીંયા હાલ રિપેરિંગની કામગીરી ચાલી રહી હતી. ભારે વાહન પર પ્રતિબંધ છતાં પણ ડ્રીલ મશીનના બદલે JCB જેવું મોકલાવવામાં આવ્યું છે રિપેરિંગ માટે. કામગીરી સમયે એએમસીના કોઈ પણ અધિકારી ખાસ કરીને હાજર પણ જોવા મળ્યા નહોતા અને JCB જે સમયે પડ્યું ત્યારે સ્થાનિકોનું પણ કહેવું હતું કે આજુબાજુના વિસ્તારોના જે બાળકો છે તે પણ અહીંયા રમી રહ્યા હતા, ત્યારે કોઈ પણ કોર્પોરેશનના જાડી ચામડીના અધિકારીઓની આની અસર જોવા નથી મળી રહી, કારણ કે હાલ એક તરફ ચાલીનો જે રોડ છે તે ગટર ઉપર બનાવવામાં આવી રહ્યો છે, બીજી તરફ અહીંયા જે ભૂવો છે તે ભૂવો પડ્યો છે અને ભૂવો રિપેર કરવાની કામગીરી માટે આવેલું JCB પણ હાલ ભૂવામાં ગરકાવ થઈ ગયો છે. ત્યારે આશ્ચર્ય એ થાય છે હાલ કે સ્થાનિક પોલીસ અને કેટલાક કોર્પોરેશનના જે અધિકારીઓ છે તે JCB જ્યારે પડ્યું ત્યારે ઘટના સ્થળ પર પહોંચ્યા, પરંતુ તે પહેલા આ મોટા ભૂવા પર રિપેરિંગની કામગીરી પણ કરવામાં આવી નહોતી. ત્યારે અહીંયા કોઈ અણબનાવ બનશે તો કોણ જવાબદાર લેશે એ અહીંયા સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે. કેમેરામેન મોહન સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad. ખાડાનગરી અમદાવાદના લક્ષ્મીપુરા વિસ્તારમાં ખાસ કરીને સૌથી મોટો એટલે કે 5 ફૂટ કરતા પણ વધારે ઊંડો જે ભૂવો છે તે ભૂવો પડ્યો હતો 2 દિવસ પહેલા. પરંતુ જ્યારે JCB આ કામગીરી કરવા માટે આવી પહોંચી ત્યારે JCB નો પણ આ જે ભૂવો છે તેમાં ગરકાવ થઈ ચૂક્યો છે. ત્યારે આપણી સાથે કેટલાક સ્થાનિકો છે, આપણે તેમની સાથે વાત કરીશું.
ભૂવો તો એને એની જાતે જ પડી ગયો છે, પણ 2 મહિનાથી અમે ફોટા બી મ્યુનિસિપાલિટી ફોટા બી પડેલા છે, ફોટા આપેલા બી છે, પણ કે આવશું આવશું એ ન આવ્યા અને આખરે એ મોટો ભૂવો પડી ગયો. અને એની પછી આ કામ 3 દિવસ પછી કામ ચાલુ કરાવ્યું છે, એ છતાંય 3 દિવસ પછી.
કે 2 મહિના પહેલા નાનો ભૂવો પડ્યો હતો, પછી મોટું સ્વરૂપ લીધું.
હા, નાળું અને જમીન દબાઈ જ ગયું હતું, હાવ બેસી જ ગયું હતું નાળું તો, અને તોય તપાસ કરવા કોઈ આવ્યું જ નથી હજી.
જ્યારે JCB કામગીરી કરવા માટે આવ્યું ત્યારે બાળકો હતા આજુબાજુમાં, રમી રહ્યા હતા.
ના, રમી નતા રહ્યા, પણ ઘેરે જ હતા, એ બચી ગયા બાળકો બચી ગયા. ચાલીને નાકે જ હતા, એ JCB પડ્યું એટલે બાળકો એકદમ જાળીએ જ બેઠા હતા, પણ રહી ગયા, એક દોડીને ભાગી ગયા, ભમ ભમ થયું એટલે.
બિલકુલ, એટલે કે સ્માર્ટ સિટી અમદાવાદની વાત કરવામાં આવે તો અહીંના સ્થાનિકો સારા રોડ રસ્તા રહે, મળી રહે તે માટે કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવતી જોવા મળતી હોય છે, કરોડો રૂપિયાનો ટેક્સ આપતી હોય છે. કોર્પોરેશન દ્વારા પણ દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરીના કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવતું હોય છે, પરંતુ કામગીરીના નામે અહીંના અમદાવાદીઓને મીંડું મળી રહ્યું છે. વરસાદની ઋતુની શરૂઆત થાય ત્યારે ભૂવા જે રીતે પડી રહ્યા છે ત્યારે લાગી રહ્યું છે કે રોડ રસ્તા તો ધોવાઈ રહ્યા છે, પરંતુ કોર્પોરેશનની આબરૂ પણ ધોવાતી હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન મોહન સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.